માતર તાલુકાના ભલાડા ગામના મૂળ વતની અને છેલ્લા ઘણા સમયથી ભાવનગર તાલુકાના નવા ગામમાં રહેતા સાહીઠ વર્ષીય લક્ષ્મીબેન મકવાણા અને તેમના પતિ દિનેશભાઈ બુધાભાઈ મકવાણા ગત તારીખ વીસ ત્રણ ચોવીસના રોજ આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના કાસોર મુકામે રહેતા પોતાના ભાણા રોહિતના લગ્નમાં આવવા નીકળ્યા હતા. તેઓ ભાવનગરથી ધુવારણવાળી બસમાં બેસી તારાપુર મોટી ચોકડી આવ્યા હતા અને ત્યાંથી કાસોર જવા માટે વાહનની રાહ જોઈને ઊભા હતા. દરમિયાન એક સીએનજી રિક્ષા આવીને તેમની પાસે ઊભી રહી હતી. આ રિક્ષાની પાછળની સીટ ઉપર બે પુરુષો બેઠેલા હતા. આ રિક્ષાના ચાલકે પીપળા ઉતારી દેવાનું કહેતા આ મકવાણા દંપતી રિક્ષામાં બેઠા હતા. રિક્ષા ચાલકે દિનેશભાઈને ડ્રાઈવર સીટ ઉપર તેની બાજુમાં બેસાડ્યા હતા, જ્યારે લક્ષ્મીબેનને રિક્ષાની પાછળની સીટ ઉપર બેસાડ્યા હતા. જે બાદ રિક્ષા આગળ વધી હતી. દરમિયાન સોજિત્રા જવાના રોડ ઉપર અને એક પુરુષે રિક્ષા ઊભી રખાવી ડ્રાઇવિંગ સીટ ઉપર જમણી બાજુ બેઠો હતો. થોડેક આગળ ગયા બાદ ચાલકે રિક્ષા ઊભી રાખી હતી અને આગળ પોલીસની ગાડી ઊભી છે તેમ કહી આગળની સીટ ઉપર બેઠેલ ઈસમને પાછળની સીટ ઉપર બેસાડ્યો હતો. જે બાદ પલોલ ગામની ચોકડી આવતા રિક્ષા ચાલકે રિક્ષા ઊભી રાખી પાછળ બેઠેલા બંને પેસેન્જરને દવાખાને ઉતારીને આવું છું, તમે થોડી વાર અહીં ઊભા રહો તેમ કહીને લક્ષ્મીબેન અને દિનેશભાઈને નીચે ઉતારી રિક્ષા રૂણજ તરફના રસ્તે જવા દીધી હતી. જે બાદ લક્ષ્મીબેનની નજર પોતાના થેલા પર પડતા થેલાની ચેઇન ખુલ્લી હતી. લક્ષ્મીબેને થેલામાં હાથ નાખીને ચેક કરતા તેમાં મૂકેલા ભાણિયાઓના લગ્ન માટેના રૂપિયા દસ લાખ ત્રેસઠ હજાર કિંમતના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા પાંત્રીસ હજાર તેમજ Aadhaar card, PAN card, bank passbook સહિતના અગત્યના ડોક્યુમેન્ટ ભરેલ એક સ્ટીલનો નાનો ડબ્બો તથા એક લોખંડનો નાનો ડબ્બો ગાયબ હતો. જેથી રિક્ષા ચાલક તથા તેમાં બેઠેલા ઈસમોએ નજર ચૂકવીને બેગની ચેઇન ખોલી તેમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રૂપિયા ભરેલ ડબ્બાની ચોરી કરી ભાગી ગયા હોવાનો શક આ મકવાણા દંપતીને પડ્યો હતો. જેથી લક્ષ્મીબેને પોતાની બેગમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ સહિત કુલ રૂપિયા દસ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ આ રિક્ષા ચાલક અને રિક્ષામાં સવાર ત્રણ ઇસમો ચોરી ગયા હોવાની ફરિયાદ સોજિત્રા પોલીસ મથકમાં આપી હતી.